નમસ્કાર દર્શક મિત્રો, મહાતેજ 7 ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું લખન કોટડિયા, રિપોર્ટર એભલવાળા સાથે જય બગિયા, સુરત. એક નજર નાખીએ આજના મુખ્ય સમાચાર પર. સુરત શહેરના વરાછા વિસ્તારમાં માતાવાડી પાસે આવેલા ભવાની નગરમાં ભવાની યુવક મંડળ દ્વારા ગણપતિ બાપાની મૂર્તિ બિરાજમાન કરવામાં આવી હતી. આ અવસરે સોસાયટીમાં રહેતા સ્થાનિકો દ્વારા આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેળાની મુલાકાત લેવા માટે ખાસ મહેમાન તરીકે ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ ઘોઘારી તથા શ્રીમતી માયાબેન માવાણી ઉપસ્થિત રહ્યા હતા. તેમણે કાર્યક્રમને ખૂબ જ બિરદાવ્યો હતો. શેરીના લોકોએ અલગ અલગ નાસ્તાના કાઉન્ટર તૈયાર કરી માત્ર મેળારો જ નહીં લખન, પરંતુ કેવી રીતે રોજગારી કરી શકાય તેવો સંદેશ પણ આપ્યો હતો. આ સમગ્ર કાર્યક્રમમાં ભવાનીનગરના રહેવાસીઓએ ઉમદાપૂર્વક ભાગ લીધો હતો અને ઉત્સાહપૂર્વક મેળાનો આનંદ માણ્યો હતો. રિપોર્ટર એભલવાળા સાથે જય બગિયા, સુરત, mahatez7 news.
આપનું નામ?
મારું નામ બાલધા ઉષાબેન છે.
અને આજે જે કાર્યક્રમ કરવામાં આવ્યો છે તેમના વિશે તમે શું કહેવા માંગો છો?
આજનો કાર્યક્રમ છે એ આપણે આ ગણેશ ઉત્સવનો આખા બધામાં ઉજવાઈ રહ્યો છે, એ માટે અમે આજ ફન ફેર રાખેલો છે, તેમાં અમે ભાગ લીધેલો છે.
અને જે અત્યારે હાલ આપણે જે આનંદ મેળો કરવામાં આવ્યો છે તેમાં શેનો સ્ટોલ તમે લગાવેલો છે?
આજે આનંદ મેળામાં અમે પાણીપુરીનો સ્ટોલ લગાવ્યો છે. આ 3 વર્ષથી અમે આયોજન કરીએ છીએ, એમાં મારો પાણીપુરીનો સ્ટોલ હોય છે 3 વર્ષથી.
અને આમાં ઇન્કમ તમને મળતી રહી છે?
અમને ઇન્કમ અમારા પ્રમાણમાં મળી જ રહેશે આમાં.
જે આપનું નામ?
માયાબેન માવાણી, મહિલા સુરક્ષા સમિતિ.
જે અત્યારે અહીંયા હાલ જે ગણપતિનો સમય દિવસ ચાલી રહ્યા છે, તો તેમના વિશે તમે શું કહેવા માગો છો?
ગણપતિના પર્વ એટલે આપણે એક પંડાળમાં બધા ભેગા મળીને કાર્યક્રમ કરીએ, પણ અમારી શેરીનું એક અનોખું આયોજન છે કે ભેગા મળીને કાર્યક્રમ કરીએ, સાથે સાથે એક પરિવારની જેમ રહીએ. દસે દસ દિવસ કોમ્પિટિશન અલગ અલગ આયોજન કરીએ, જેથી કરીને અત્યારે જે યુવાન વર્ગ બહાર જઈ ડ્રગ્સ છે, સિગારેટ છે, એવા બધા દોરમાં દોરાઈ રહ્યું છે અને ફેમિલીથી વંચિત થઈ રહ્યું છે. પણ અમારો પર્પઝ એવો છે કે અમે જ એક ફેમિલી થઈને સોસાયટીમાં આવી રીતે કાર્યક્રમ કરીએ, અલગ અલગ સ્પર્ધાઓનું આયોજન કરીએ, એટલે બાળક પણ એકબીજા સાથે જોડાય અને નવી નવી ગેમો, રમતો શીખે અને એનું માઇન્ડ પણ એક્ટિવિટી થાય.
અને આજના ખાસ મહેમાન તરીકે કોણ આવ્યું હતું?
અમારે આજના ખાસ મહેમાન તરીકે અમારા લોકલાડીલા ધારાસભ્ય પ્રવીણભાઈ ઘોઘારી ઉપસ્થિત હતા અને મેયર સાહેબ પણ આવવાના હતા, પણ અમુક કારણોસર તે હાજર નથી રહી શક્યા.
અત્યારે આજે તમે આ કાર્યક્રમ કરી રહ્યા છો તેમાં અંદાજિત કેટલા લોકોએ ભાગ લીધો હશે?
અમે જે આ કાર્યક્રમ કર્યો તેમાં અમારે 25 સ્ટોલો છે અને 1000 જેટલું પબ્લિકનું અવર જવર રહે છે.
અને તમે લોકોને શું સંદેશો આપશો?
બસ, હું લોકોને એક સામાજિક કાર્યકર તરીકે એક સંદેશો આપવા માંગીશ કે હરેક સોસાયટી, હરેક શેરીમાં આવું આયોજન થાય તો અત્યારે જે બાળકો કુટુંબથી વંચિત થઈ રહ્યા છે, અલગ અલગ ફિલ્ડમાં જઈ અને જે સુસાઇડના પ્રશ્નો બની રહ્યા છે કે બાળક એકલતામાં જીવન જીવે છે અને એમાં એને લઈને ડિપ્રેશનનો ભોગ બને છે, તો આ આપણે જોઈન્ટ ફેમિલીની જેમ આપણે આવી રીતે આયોજન કરીએ તો બાળકની એકલતા દૂર કરી શકીએ છીએ અને એન્જોય પણ કરી શકીએ છીએ.
જી સર, આપનું નામ?
મારું નામ મંથન માવાણી છે.
અહીંયા જે ગણપતિજીનો જે અત્યારે કાર્યક્રમ ચાલી રહ્યો છે તેમના વિશે તમે શું કહો?
અમે છેલ્લા 25 વર્ષથી કાર્યક્રમ કરે છે. એમાં છેલ્લા 3 વર્ષથી અમે સોસાયટીમાં મોટા પાયે કરીએ છીએ. સોસાયટીમાં જે બહાને સોસાયટી બધી પબ્લિક એક સાથે ઉજવી શકે, એન્જોય કરી શકે. અને બહાર જોવા જાવ તો અત્યારે બધાને સુરતમાં માન્યતા એવી થઈ ગઈ છે કે મોટી મૂર્તિ લાવો તો જ ઉજવાય ને એવું બધું. પણ આપણે દર વર્ષે 2 ફૂટ જેટલી જ મૂર્તિ લાવીએ છીએ, ઘરમાં અહીંયા જ વિસર્જન કરીએ છીએ. તો એની બદલે અમે 10 દિવસના 10 અલગ કાર્યક્રમ રાખીએ છીએ, જેનાથી છોકરાઓને, વડીલોને, મોટાઓને બધાને અલગ અલગ વસ્તુ શીખવા મળે છે. અમારે ખાલી છોકરાઓને નહીં, મોટા વડીલો, વૃદ્ધ માણસો બધાની કાર્યક્રમનું યોજાય છે.
અને ખાસ કરીને તમે યુવાનોને શું સંદેશો આપશો?
યુવાનોને કાર્યક્રમ કરીને અમે સ્કિલ ડેવલપ કરીએ છીએ, એમની પર્સનાલિટી ડેવલપમેન્ટ થાય છે. વક્તૃત્વ સ્પર્ધામાં તેમનો સ્ટેજ ફિયર દૂર થાય છે. ગેમ્સ રાખીએ છીએ તો ગેમ્સમાં એમની ગેમ્સની સ્કિલ્સ વધે છે. ડ્રોઈંગ રાખીએ છીએ તો એમનું આર્ટનું બધું વધે છે. પછી હેન્ડ રાઇટિંગ કોમ્પિટિશન રાખીએ તો એમના અક્ષર સરખા થાય છે. તેનાથી અંદરની જે છોકરાઓની જે સ્કિલ જે બંધ થઈ ગઈ છે ને એ ઉખડી આવે છે.